નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે અકબર બીરબલની ખૂબ જ મજેદાર વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. બીરબલની બુદ્ધિની કસોટી. બીરબલ અકબરનો પ્રિય મિત્ર અને વજીર હતો. અકબર બધી જ વાતમાં તેની સલાહ લેતા. રાજ્યમાં બીરબલ કહે તેમ જ થાય. તેથી ઘણા દરબારીઓને બીરબલની ઈર્ષા થતી. તેઓ બીરબલને વજીર પદેથી દૂર કરવાનું કાવતરું ઘડીને બાદશાહ પાસે ગયા અને બોલ્યા, જહાંપનાહ, આપના દરબારમાં તાનસેન જેવો શ્રેષ્ઠ સંગીતકાર છે. અકબર કહે, હા, હું તે જાણું છું, પણ તેનું અત્યારે શું છે? દરબારીઓ કહે કે બાદશાહ, આપને શું એવું નથી લાગતું કે બીરબલની જગ્યાએ તાનસેન આપનો વજીર હોવો જોઈએ? અકબર દરબારીઓની ચાલ સમજી ગયો. છતાં તેણે કહ્યું કે કસોટી કર્યા વગર તાનસેનને વજીર પદ આપી ન શકું. જો એ મારી કસોટીમાંથી સફળ થશે તો બીરબલને બદલે એને વજીરનું પદ ચોક્કસ આપીશ. દરબારીઓ મલકાયા. અકબરે તાનસેન અને બીરબલને બોલાવ્યા. બંનેને દરબારીઓની ઈચ્છા જણાવી. તેણે એક પત્ર લખીને કવરમાં બંધ કરીને આપ્યો. પછી કહ્યું, તમે હમણાં જ ઈરાનના બાદશાહ પાસે જાઓ. આ પત્ર તેને આપજો અને એનો જવાબ લેતા આવજો. તરત જ બંને જણા ઈરાન જવા રવાના થયા. ઈરાન પહોંચીને તેમણે ઈરાનના બાદશાહને અકબરનો પત્ર આપ્યો. ઈરાનના બાદશાહને નવાઈ લાગી. એને થયું કે આ બે જણાને ફાંસી આપવા માટે છેક અહીં મોકલવાની જરૂર શી હતી? પછી તેણે બીરબલ અને તાનસેનને કહ્યું, આમાં તમને ફાંસી આપવાનું કહ્યું છે. તાનસેન તો આ વાત સાંભળીને ડરથી ધ્રુજી ગયો. એના આખા શરીરે પરસેવો વળી ગયો. એણે બીરબલને કહ્યું કે તું ગમે તેમ કરીને મારો જીવ બચાવી લે, મારે વજીર નથી થવું. બીરબલે તાનસેનના કાનમાં કાંઈક કહ્યું એટલે તાનસેન શાંત થયો. એનામાં થોડીક હિંમત આવી. સિપાહીઓ બંનેને સીડી પાસે લઈ ગયા. ત્યાં બીરબલે એકદમ આગળ આવીને જલ્લાદને કહ્યું કે પહેલાં મને સૂળી ચડાવો. તાનસેને કહ્યું, ના, પહેલાં મને સૂળીએ ચડાવો. વાત વધી ગઈ. બેય રકઝક કરવા લાગ્યા. જલ્લાદને નવાઈ લાગી. એણે બાદશાહને આ ખબર પહોંચાડી. બાદશાહે બંનેને દરબારમાં પાછા બોલાવ્યા. તમે બંને મરવા માટે કેમ ઝઘડો છો? બીરબલ કહે કે એ વાત કહી શકાય એવી નથી. મને પહેલાં સૂળીએ ચડાવી દો. બાદશાહ કહે, હવે તો કારણ જાણ્યા વગર હું તમને સૂળીએ ચડાવી ન શકું. બીરબલ કહે કે અમારા બાદશાહને તમારું રાજ્ય જીતવું છે. તમે પવિત્ર માણસ છો એટલે તેઓ તેમાં સફળ થતા નથી. એમના ગુરુએ જ કહ્યું છે કે જો ઈરાનના બાદશાહને હાથે બે નિર્દોષ માણસોની હત્યા થાય તો જ તમને ઈરાન ઉપર જીત મેળવી શકશો. આથી અમને બંનેને બાદશાહે તમારી પાસે મોકલ્યા છે. બાદશાહે કહ્યું, હવે હું આ વાત સમજ્યો, પણ તમે બંને જણા પાછા એકબીજા કરતાં પહેલાં મરવા માટે કેમ ઝઘડો છો? બીરબલે કહ્યું, તમે બંને નિર્દોષ છો, તેથી તમારામાંથી જે પહેલો મરશે તે બીજા જન્મમાં રાજા થશે, જે બીજો મરશે તે તેનો વજીર થશે. મારે રાજા જ થવું છે, એટલે તમે મને પહેલાં સૂળીએ ચડાવી દો. ઈરાનના બાદશાહે કહ્યું, હું શા માટે બે નિર્દોષ માણસોની હત્યા કરું? હું તમને હુકમ કરું છું કે તમે અત્યારે ને અત્યારે તમારા વતનમાં પાછા ચાલ્યા જાઓ. તાનસેન અને બીરબલ અકબર પાસે જીવતા પાછા આવી ગયા એટલે અકબર કંઈક બોલે એ પહેલાં તાનસેન બોલ્યો, જહાંપનાહ, વજીરના પદ માટે તો બીરબલ જ લાયક છે. તમે તેને જ વજીર બનાવો, મારે વજીર થવું નથી. પછી જ્યારે તાનસેને બધી વાત કરી ત્યારે અકબર ઉઠીને બીરબલને ભેટી પડ્યો. ત્યારે બધા દરબારીઓ જોઈ રહ્યા. Thanks for watching. Please subscribe my channel. Thank you.